kshatriya સમાજના મહિલા અગ્રણી પ્રજ્ઞાબા ઝાલાએ જણાવ્યું કે જ્યારે kshatriya સમાજની બહેન દીકરીઓ પર અભદ્ર ટિપ્પણી પરસોત્તમ રૂપાલાએ કરી હોય ત્યારે માફી આપવી યોગ્ય નથી અને અમે તમામ મહિલાઓ અંત સુધી અમારી લડત ચાલુ રાખીશું. આપને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા જ પરસોત્તમ rupala દ્વારા એક સભામાં kshatriya સમાજ પર વિવાદિત ટિપ્પણી થઈ હતી અને ત્યારે તે વિવાદ ધીમે ધીમે વધતા kshatriya સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની જગ્યાએ અન્ય કોઈ પણ ઉમેદવારની ટિકિટ આપવાની માંગ કરવામાં આવેલી છે.
તો અમે ઢીલા નથી પડ્યા કે એના માટે પણ અમે નહોતા રોયા. રોવું એ માટે આવ્યું હતું કે ભાજપ ઉપરનો અમારો જે વિશ્વાસ છે એ ધીરે ધીરે ઉઠતો જાય છે, ઉઠતો જાય છે. એટલે એમ કહે ને કે 75% અમારો વિશ્વાસ ઉડી ગયો છે અને 25% જ હવે બાકી રહ્યો છે. હવે જોઈએ મોદીજી શું નક્કી કરે છે. અગર મોદીજી કંઈ નક્કી નથી કરતા તો અમારા જે જોહર છે, કેસરિયા છે, એ બધું કરવું જ પડશે અને કરશું જ. આજે અમારી સામે એક ખાલી rupala જ છે. પહેલાંના ટાઈમમાં એવું હતું કે ઘણા બધા અમારી સામે હતા તો એ અમે નહોતા ડરતા અને કેસરિયા કરવા કે લડાઈમાં કે ક્યાંય પણ રાજપૂતો ખપી જ ગયા છે. ખાંભીઓ છે જે લોકોને ન ખબર હોય એને, તો અમે એનાથી નથી ડરતા. તો આ તો rupala સૂચિ જ છે.